દેશના વડાપ્રધાન ભ્રષ્ટાચાર મુક્ત આપણું ભારત બને એ માટેની વાત કરે છે. મિત્રો, મોદીના નામે અહીંયા વોટ માંગવામાં આવે છે. અને મિત્રો, આ કચ્છની વાત કરું તો કચ્છમાં જે અધિકારીઓ છે અને કોન્ટ્રાક્ટરો જે મિત્રો ભ્રષ્ટાચાર એટલો બધો કરે છે કે એની કોઈ હદ નથી. તો મિત્રો, mundra તાલુકાના ઝરપરા ગામે mundra તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવી અને એમની ટીમે જે ઝરપરા ગામે ચેક ડેમમાં જે 2 કરોડનો જે કામ હતો એમાં જે ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો છે. તો મિત્રો, એમની સાથે આજે આપણે મળીએ, વાત કરીએ. નમસ્કાર, હું આપની સાથે પરેશ જોશી, Kutch Bhoomi News. તો વિરમભાઈ, આપનું સ્વાગત છે કચ્છ ભૂમિમાં. કાલે આપે જે ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો છે, શું કહેશો? આના ઉપર શું એક્શન લેવામાં આવે?
તો ગઈકાલથી આપણી એક જ વાત છે કે નાગમતી નદીની અંદર ઝરપરાની રેવન્યુમાં જે પ્રાંસલા વિસ્તારમાં 2 કરોડના ખર્ચે ચેકડેમ બની રહ્યો છે, એ ચેકડેમની અંદર ગેરરીતિ જણાતા અને સ્થાનિક લોકોના કહેવાથી તપાસ કર્યા બાદ આપણને એ ખબર પડી કે હકીકતમાં અહીંયા કને કામ ખૂબ જ નબળું થઈ રહ્યું છે અને એ નબળા કામને આપણે કેમ ચલાવી લેવું, આ એક મોટો પ્રશ્ન હતો. અને એ પ્રશ્નમાં સ્થાનિક લોકોનો ખૂબ સાથ સહકાર છે અને એમની પણ માંગણી છે કે આવું કામ નહીં ચાલે. આ આપણા ભવિષ્ય માટે ખૂબ સમજી લો કે ડિઝાસ્ટર એટલે કે આફત જેવું થશે જો ડેમ તૂટી જશે તો. એના માટે અમારી એવી માંગણી છે સરકારશ્રી સમક્ષ કે તમારા દ્વારા નિયુક્ત કરેલ જુનિયર ઇજનેરો, ડેપ્યુટી ઇજનેર હોય કે કાર્યપાલ ઇજનેર હોય, એ બધાની જવાબદારી છે અને એમની સામે તંત્ર એક્શન લે. જો એક્શન નહીં લે તો અહીંયા કને કામ કરવા માટે નહીં આપવામાં આવે અને આ ઇજનેરો જે દેખરેખ રાખતા હતા એમની પૂરી તપાસ થાય કે આવું શા માટે થવા દીધું છે. કારણ કે એ કોઈ નાના ઇજનેરો નથી, એ બધાએ બીઈ કર્યા બાદ આની સ્પેશિયલ જે પરીક્ષા આવે છે એન્જિનિયરિંગની અને વર્ગ 2ના અધિકારીઓ છે, એમનો 60-70 હજાર રૂપિયા પગાર છે. ડેપ્ટી ઇજનેર તો એમના પણ સિનિયર છે. એ બધાની દેખરેખ હોવા છતાં જો આવું કામ થતું હોય તો એ આપણા માટે લાંછનરૂપ છે અને આવી પરિસ્થિતિમાં આપણે આપણા દેશનો કેવી રીતે વિકાસ કરી શકીએ?
મિત્રો, જ્યારે વિકાસના નામે જ્યારે કરોડોના કામો થતા હોય અને એમાં જ્યારે ગેરરીતિ આચરવામાં આવે અને પછી જ્યારે દુર્ઘટના ઘટે ત્યારે સરકાર છે તે એક્શન લેતી હોય છે. ત્યારે આ જે ભ્રષ્ટાચાર છે જે ખુલ્લો પાડ્યો છે કોંગ્રેસના આગેવાનોએ, તો આપણે એમને સવાલ કરશું કે ભવિષ્યમાં મોટી જ્યારે દુર્ઘટના ઘટશે તો ત્યારે એક્શન લેવામાં આવશે કે હાલમાં? શું કહેશો, સરકારને શું કહેશો આપ?
નહીં, આપણે રાહ જોવાની જ નથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ઘટે એવી. અને આપણે હંમેશા એ જ ઈચ્છતા હોઈએ છીએ કે કામ જે છે એના આટલા પુષ્કળ પૈસા સરકાર જો પ્રજા પાસેથી ટેક્સ લઈને પછી કોન્ટ્રાક્ટરોને આપતી હોય તો એમાં નબળું કામ શા માટે થવું જોઈએ? કામ પરફેક્ટ જ થવું જોઈએ અને એમને એના પૂરા રૂપિયા મળે છે. M15નો ગ્રેડ છે એ જો નહીં જળવાય તો કામ નહીં થાય.
વિરમભાઈ, આ જે કામ છે સરકારી કામ, આપણે એક વાત નથી કરતા, ક્યાં પણ સરકારી કામ થતું હોય છે એમાં કેટલી ટકાવારી હોય છે નીચેથી લઈને ઉપર સુધી, શું કહેશો?
આ કોઈ વાત કોઈ સાચી તો આપણને કહે નહીં, પરંતુ જે રીતે અત્યારે કામ થઈ રહ્યું છે એમાં એવું લાગે છે કે આ કામ 40થી 50% રકમમાં જ કામ પૂરું થઈ જાય, બાકીના બધા પૈસા ખવાઈ જાય છે.
ચોક્કસ વિરમભાઈ, કોંગ્રેસનું શાસન હતું ત્યારે અને હાલ ભાજપનું શાસન છે, એ શાસનમાં પણ ભ્રષ્ટાચાર આચરાતો હશે. અધિકારીઓ ઉપર શું એક્શન લેવાતા હતા કોંગ્રેસના શાસનમાં અને અત્યારે શું લેવામાં આવી રહ્યા છે, શું કહેશો?
હા, કોંગ્રેસના શાસનના તમે જોઈ લ્યો, નર્મદાનું ડેમ બનેલું છે, પછી કચ્છમાં જે મધ્યમ સિંચાઈ અને મોટી સિંચાઈના ડેમો બનેલા છે, એમાં એક પણ ડેમમાં કે એમાં કાંકરી ખસી નથી અત્યારે, એ એનું ઉદાહરણ છે. અને મેન કેનાલ જે છે, મુખ્ય નર્મદાની કેનાલ, એ પણ કોંગ્રેસના શાસનમાં બનેલી છે. એના સિવાય અત્યારે એક સોશિયલ મીડિયામાં એક પાણીની ટાંકી જેના ઉપર જેસીબી ઊભું છે અને બીજી તરફ બીજેપી શાસનની જે પાણીની ટાંકી ધરાશાયી થઈ ગઈ ઉદ્ઘાટન વખતથી પહેલાં જ, તો આ એક જીવતું જાગતું ઉદાહરણ છે પ્રજાની સમક્ષ ભાજપ અને કોંગ્રેસના કાર્યમાં. એટલે એ તો બધું પ્રજાની સમક્ષ છે, પરંતુ મુદ્દો આ છે કે આ કાલથી આટલો આ પ્રશ્ન હોવા છતાં તંત્ર હજુ સુધી ગોળ ગોળ વાતને ફેરવ્યા કરે છે. હજી સુધી કોઈ ઇજનેર સામે એક્શન નથી લેવાયા, કોઈ કાર્યપાલ ઇજનેર પણ અહીંયા કને ખુદ નથી આવ્યા, નથી કોઈ બીજા અધિકારી જેને આપણે મેજિસ્ટ્રેટ લેવલના હોય કે વિકાસ અધિકારી હોય, કોઈ પણ અહીંયા કને આવ્યા નથી અને ખાલી લીપાપોતી થાય છે કે આમ થશે ને તેમ થશે. મૂળ મુદ્દો એ છે કે જો કદાચ કોન્ટ્રાક્ટર એમને ટકાવારી ચૂકવતો હોય તો એમનાથી ડરશે કેમ? પ્રશ્ન એ જ છે. જો ટકાવારી ચૂકવતો હોય તો ડરશે નહીં ઇજનેરોથી, અધિકારીઓથી, એટલે આવું જ કામ થશે તો પછી મૂળ પ્રશ્ન એ છે કે ટકાવારી બંધ થાય અને ઇજનેરો પોતાની નિષ્ઠાથી કામ કરે.
હું અહીંયાનું સ્થાનિક છું, સ્થાનિકના બે.
સ્થાનિક આગેવાન છે, એમની સાથે વાત કરીએ. શું કહેશો જે રીતના ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
અહીં આ નાગમતી નદી, ઝરપરા ગામ અને આ વાડી વિસ્તાર પ્રાંસલા, છેલ્લા વાડી વિસ્તારના વંડાવાડી વિસ્તારના વચમાં આ ચેકડેમનું કામ જ્યારે ચાલુ થયું, ખાતમુહૂર્ત થયું, ત્યારે ઘણી એવી આશા હતી કે સારો કામ થશે અને પાણીની પણ આમાં રોકાણ થશે ને પાતાળના તળ પણ ઊંચા આવશે, પાતાળને સહાયતા મળશે. અને જે તે વખતે દબદબાભેર, ઉમળકાભેર એક સ્વાગત અને એક ઉદ્ઘાટન કરવામાં આવ્યો અને ત્યારે ઘણા બધા અહીંયાના સ્થાનિક રૂલિંગ પાર્ટીના નેતા પણ આવ્યા, ઘણા બધા ફોટા પડાવ્યા, ઘણા બધા વિડીયો, ઘણા બધા સમાચારો વાયરલ થયા. પણ આ 1થી સવા મહિનાથી આ કામ ચાલુ છે અને લગભગ અહીંયા સ્થાનિકો, હું અહીંયાનો સ્થાનિકો વાડી વિસ્તાર વંડામાં જ રહું છું, બાજુમાં જ મારી વાડી છે. પણ જ્યારે આ છેલ્લા 10 દિવસથી અહીંયાના લોકલ સ્થાનિકોએ અહીંયાના જે કોન્ટ્રાક્ટર છે એને સતત કયા કરે છે કે માપ પ્રમાણે કામ થતું નથી, જેવી પ્રમાણે જેના પ્રમાણે પ્લાન એની ડિઝાઇન છે, જે પ્રમાણે કાયદાસરનું કામ થવું જોઈએ પ્લાન મુજબ, એ કામ થતું નહોતું, તો કોઈ એને ગણકારવામાં આવ્યા નહીં. આખરે સ્થાનિકોએ વિરમભાઈનો સંપર્ક કર્યો અને અમે બધા ટીમ બનીને આવ્યા. હજુ સુધી પણ એ લોકો સ્વીકારવા તૈયાર નથી. તો હું સ્થાનિકો જે અહીં જે ઉદ્ઘાટન અને ખાતમુહૂર્તમાં જે ઉમળકા બતાવે છે અને ત્યાર પછી જે અહીંયા પ્રશ્નો થાય છે, જ્યારે આટલા બધા ભ્રષ્ટાચારો આચરાય છે, સ્થાનિકોમાં ઉશ્કેરાટ જાગે છે, સ્થાનિકોને પોતાને લડવામાં ફાઇટમાં ઉતરવું પડે છે અને આટલી મહેનત કરે છે, તો ત્યારે એ લોકો હાજર હોવા જોઈએ. જે અહીંયા સ્થાનિકો જે ખાતમુહૂર્તોમાં પોતાના ફોટા પડાવે છે અને વિકાસના કાર્યોના જે મોટા મોટા ઝંડા લઈને ફરે છે, એને હું કહેવા માંગુ છું કે આટલી હદે ભ્રષ્ટાચાર આચરાય છે, એના ખાતમુહૂર્ત તમે કર્યા છે, તમારી મોનિટરિંગમાં કામ થાય છે, તો શું તમારી આમાં ટકાવારી છે કે શું? કારણ કે આજે તમે હાજર નથી, કારણ કે 10થી 12 દિવસથી સ્થાનિકો એ લોકોને રજૂઆત કર્યા જ કરે છે, અહીંયા જે કામ કરે છે એને, ઇજનેરોને, કોન્ટ્રાક્ટરને કે ભાઈ કામ બરાબર નથી થતું, નથી થતું, તો તે લોકો સુધી પણ ફરિયાદ પહોંચી જશે, પણ કોઈ ત્યારે આવ્યો જ નથી. છેવટે mundra તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈનો સંપર્ક કરવામાં આવ્યો અને છેલ્લે આ ટીમ અને આ મીડિયાનું અહીંયા સમક્ષ બધું હાજર જ છે કે આવી રીતનું કામ થાય છે. તો હું તે લોકો અને તે સ્થાનિક નેતાઓને પૂછવા માંગુ છું કે શું તમારી દાનતમાં ખોટ છે કે સરકાર પૈસા ઓછા આપે છે? અસ્તુ.
મિત્રો, હવે એ જોવાનું રહ્યું કે જે mundra તાલુકાનું ઝરપરા ગામ એક ખેતી પ્રધાન ગામ છે. અહીં છે તે ખેડૂતો પોતાની છે તે આજીવિકા મેળવતા હોય છે અને એમના જે વિસ્તારમાં જે ભ્રષ્ટાચાર થયો છે, મોટો આક્રોશ જોવા મળી રહ્યો છે. આવતા સમયમાં કેટલા પગલાં લેવામાં આવે છે એ જોવું રહ્યું. પરેશ જોશી, Kutch Bhoomi News, Zarpara, Mundra, Kutch.